કેમિકલ વેસ્ટના નિકાલનું ષડયંત્ર કરનારા તત્વો સામે પંચમહાલ SOGએ કાર્યવાહી હાથ ધરી છે. પંચમહાલ SOGએ કેમિકલ વેસ્ટ ઠાલવતા હોવાના કૌભાંડની તપાસ કરી ટેન્કર ચાલકની ધરપકડ કરી છે. રાજ્યના પોલ્યુશન કંટ્રોલ બોર્ડના ઓનલાઈન જીપીએસને ગેરમાર્ગે દોરીને અલગ અલગ ઉદ્યોગોના કેમિકલ વેસ્ટનો નિકાલ કરતા ટેન્કર ચાલકની પંચમહાલ SOGએ ધરપકડ કરીને કેમિકલ વેસ્ટ આપનાર ઉદ્યોગ એકમોના માલિક અને સંચાલકો સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. થોડા દિવસો પૂર્વે પંચમહાલ SOGએ કાલોલ હાલોલ પાસે આવેલ અલિન્દ્રા ચોકડી ખાતેથી શંકાસ્પદ ટેન્કરને ઝડપી તપાસ હાથ ધરી હતી. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની જરૂરી પરવાનગી કે લાયસન્સ વિના ટેન્કર ચાલક આ ટેન્કરમાં શંકાસ્પદ કેમિકલ વેસ્ટનો જથ્થો લઈ જઈને તેનો નિકાલ કરવાની ફિરાકમાં હતો. આ સમગ્ર મામલે SOGએ પોલ્યુશન કંટ્રોલ બોર્ડની મદદ લઈને તપાસ આરંભી હતી, જેમાં અલિન્દ્રાથી ઝડપાયેલા ટેન્કરમાં જે કેમિકલ વેસ્ટ ભરવામાં આવ્યું હતું એ કેમિકલ વેસ્ટ વડોદરાના નંદેસરી જીઆઈડીસી વિસ્તારમાંથી આવેલ સ્વામી ક્લોરાઇડ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાંથી ભરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું હતું. કેમિકલ વેસ્ટ અંગેની SOGએ આગળની તપાસ હાથ ધરતા વેજલપુર હાઈવે પાસે આવેલ તુલસી એન્ટરપ્રાઇઝ નામની કંપનીના પાછળના ભાગેથી કેમિકલ વેસ્ટનો જથ્થો જમીનના દાટેલી હાલતમાં મળી આવ્યો હતો. આ જથ્થાના નમૂના પોલ્યુશન કંટ્રોલ બોર્ડે લીધા હતા અને તપાસના અંતે નાગદા ઉજ્જૈન ખાતે આવેલી ગોલ્ડન કેમિકલ એજન્સીના સંચાલકો અને એજન્ટોના નામ બહાર આવ્યા હતા. આ લોકો દ્વારા કેમિકલ વેસ્ટ ભરેલ ટેન્કરને નંદેસરીથી વેજલપુર સુધી તુલસી એન્ટરપ્રાઇઝ કંપનીનું ખોટું બિલ બનાવીને દહેજ ખાતેની ગુજરાત ફ્લોરા કેમિકલ કંપનીનું ખોટું એનાલિસિસ સર્ટી બનાવી આ સર્ટીનો સાચા તરીકે ઉપયોગ કરીને તુલસી એન્ટરપ્રાઇઝ કંપનીના પાછળના ભાગમાં આવેલી જમીનમાં દાટી તેનો નિકાલ કરવામાં આવતો હોવાની વિગતો મળી હતી. પોલીસે ટેન્કર ચાલક શાહિદ હુસૈન સહિત ગોલ્ડન કેમિકલ એજન્સીના માલિક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.